Hello Banas Tak News Network, hello. આજે પ્રાણ પ્રતિષ્ઠાને 3 દિવસ પૂર્ણ થયા અને પ્રસંગની પૂર્ણાહુતિ પણ થઈ. સાથે સાથે આ વિસ્તારને એક અલગ નામના મળી, આ મંદિરને એક અલગ નામના મળી. તેમજ કુરશી ભુવાજી જે હતા એ હવે કુરશીપુરી મહારાજ થઈ ગયા, સંત બની ગયા છે. એમને પણ એક વિશેષ પદવી મળી છે. ત્યારે આજે અહીંયાથી અમે છેલ્લા 4-5 દિવસથી સતત પ્રયાસ એવા કરતા હતા, હિન્દુ ધર્મને ઉજાગર કરવાનું કામ કરતી હતી. અમારી ટીમ છે આખી, અમારી સાથે સતત એક્ટિવિટી, કોઈ કચાશ બાકી નહીં, કોઈ એંગલ બાકી નથી રાખ્યું કે અમે ક્યાં સુધી આ પહોંચાડી શકીએ. આ જે ભક્તિનો માહોલ એ અમારા માટે અમારું અહોભાગ્ય ગણાય કે અમને આ ભૂમિનું કંઈક ઉજાગર કરવા માટે એક મોકો મળ્યો છે. મારી સાથે સંજયભાઈ જોડાયા છે. સંજયભાઈ, આજના દિવસે શું કહેશો?
મારે આજના દિવસે એવું કહેવાનું છે કે જે કંઈ લોકો નાના કાપરાના ધામમાં આવ્યા છે પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે, એ ધન્ય બન્યા છે. ખાસ કરીને આ પૂર્ણાહુતિના આજના દિવસે આપણા મહામંડલેશ્વર પૂજ્ય નિરંજન પીઠાધીશ્વર કૈલાસાનંદગીરી મહારાજ, આનંદ પીઠાધીશ્વર 1008 પૂજ્ય મહામંડલેશ્વર બાલકાનંદ ગિરિજી મહારાજે જ્યારે આ રઘુનાથ બાપુના આશ્રમને એક રઘુનાથ પીઠ તરીકે જાહેર કરી છે અને કુરસીજી ભુવાને કુરસીપુરી મહારાજ તરીકે, પીઠાધીશ્વર તરીકે એમણે ઘોષિત કર્યા છે, ત્યારે આપણા સૌ માટે સદભાગ્યનો દિવસ છે. જે કોઈ શ્રદ્ધાળુઓ અહીંયા આવ્યા છે એમણે રઘુનાથ બાપુના આશીર્વાદ મેળવ્યા છે, માં જહુના આશીર્વાદ મેળવ્યા છે, માં લાખુના આશીર્વાદ મેળવ્યા છે. સાથે સાથે મારે એ કહેવું છે કે પત્રકાર જગતમાં, ઇલેક્ટ્રોનિક્સ મીડિયામાં Banas Tak News Network જે ચીફ એડિટર છે આપણા રાજભાઈ ગજ્જર અને સ્વતંત્ર ન્યૂઝના ભાઈ નિર્મલ સુથાર અને ઇન્ફ્લુએન્સરમાં મિસ ટેનેલ કાજલ પ્રજાપતિ, આપણા ફ્લાય ટેલેન્ટ ભાઈ મયુર ચૌધરી, થરાદની વાતો ભાઈ વિનોદ પ્રજાપતિ, સાથે સાથે અમારા અશોકભાઈ વ્લોગર છે અને પાલનપુર વિથ પાલનપુર શૈલેષ ચુડી અને સમગ્ર ટીમ ભાઈ પ્રવીણ ઠાકોર, તમામે આ મહોત્સવને ઉજાગર કરવા માટે, જન જન સુધી લઈ જવા માટે આ ધાર્મિક કાર્યમાં છેલ્લા 10 દિવસથી મહેનત લગાવી છે. મારે એ કહેવું છે કે પત્રકાર જગત હોય, સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર હોય, એમણે રાજકીય, સામાજિક, શૈક્ષણિક સાથે સાથે આ ધાર્મિક કાર્યક્રમને એટલું જ કવરેજ પૂરું પાડ્યું છે. જે લોકો અહીંયા નથી આવી શક્યા એ બધાને આ જીવંત સ્વરૂપે આખા મહોત્સવની ઝીણી ઝીણી નાની નાની વાતો એમણે પહોંચતી કરી છે. તમામ મિત્રોને હું દિલથી અભિનંદન પાઠવું છું. મારી જાતને પણ હું સદભાગી સમજું છું કે ત્રણેય દિવસ મને આ મહોત્સવમાં સંચાલનનો અને એન્કરિંગ કરવાનો મોકો મળ્યો છે. તમામ શ્રદ્ધાળુઓ ઉપર, બનાસની આ પુણ્યધરાના તમામ ધાર્મિક જનો ઉપર માં જહુના આશીર્વાદ, માં લખુના આશીર્વાદ અને સાથે સાથે રઘુનાથ બાપુના આશીર્વાદ વરસતા રહે એવી શુભકામનાઓ સાથે સૌને જય માતાજી.
આભાર સંજયભાઈ, અમારી ટીમ વતી અમે પણ આપનો આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે સતત 3 દિવસ અહીંયા પ્રયાસ કર્યા છે.
કોઈનું નામ નથી રહી ગયું ને? મેં મોઢે બોલવાનો
અમારી આખી જે ટીમના તમે અમને પ્રોત્સાહિત કર્યા છે એ બદલ અમારી આખી જે ટીમ છે, આ ટીમ માત્ર મારો લોગો નથી બનાસ તકનો, એ રીતના અમે કામ કર્યું છે. એડિટર ખરો, પરંતુ એક બનાસ તકના લોગા નીચે કામ નથી કર્યું, બધા એક સરખા સાથે મળીને કામ કર્યું છે. અહીંયા મેં સૌથી વધારે કર્યું છે, આ બેને સૌથી વધારે કર્યું છે કે ભાઈ આ ભાઈએ સૌથી વધારે કર્યું છે કે અશોકભાઈએ, એ કંઈ વાત જ નથી. અહીંયા અમે બધા એક સરખા કામ કર્યું છે અને કોઈ એવું કંઈ એંગલ મિસ ના થઈ જાય અમારાથી, આ પ્રયાસો અમે કર્યા છે.
ખાસ કરીને રાજભાઈ, તમને અભિનંદન મારે એટલે આપવા છે કે આ મહોત્સવને સફળ બનાવવા માટે અનેક જાતનો વિચાર કરવો પડે. અહીંયા નવું કંઈક એન્ટિક લોકોની વ્યવસ્થા માટે શું ઊભું કરવામાં આવ્યું છે એ છેલ્લા 10 દિવસ પહેલાંથી તમે લોકો સુધી પહોંચાડો છો કે ચાની વ્યવસ્થા કેવી છે, ભોજનની વ્યવસ્થા કેવી છે, હોમાત્મક હવન યજ્ઞ કુંડ કેવી વ્યવસ્થા કરવામાં આવી છે, માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા માટે મંદિર કેવું કરવામાં આવ્યું છે, ડેકોરેશન વ્યવસ્થા કેવી છે, સભાગૃહ કેવું છે, લોકોના પાર્કિંગ માટે કેવી વ્યવસ્થા છે અને સંતો મહંતો ક્યાંથી પધારવાના છે, આવી ઝીણી ઝીણી વાતોને તમારી ટીમ દ્વારા તમે લોકો સુધી પહોંચાડી છે. ખાસ કરીને આ ધાર્મિક કાર્યક્રમમાં નિસ્વાર્થ ભાવે જે તમામ ઇન્ફ્લુએન્સરે સેવાઓ આપી છે અને હું બિરદાવું છું અને આપ સૌ ઉપર રઘુનાથ બાપુના આશીર્વાદ, માં જહુના આશીર્વાદ, માં લાખુના આશીર્વાદ રહે એવી શુભકામનાઓ વ્યક્ત કરું છું.
આભાર.